નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ સાતના તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના અંગ્રેજી વિષયની જે એકમ કસોટી છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી લેવાયેલી તમામ ધોરણ સાતની જે એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં મુકાઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અને આ જે એકમ કસોટીઓ છે તેની જે પીડીએફ સ્વરૂપના ફોર્મેટ છે તે પણ તમારે જોઈતી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાનું છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી પ્રાપ્ત થઈ જશે. જોઈએ ક્વેશ્ચન નંબર એક, Read the paragraph dialogue and answer the question. Any five, કોઈ પણ પાંચ લખવાના છે. તો જો અહીંયા આપણને પહેલો પેરેગ્રાફ આપેલો છે, તેમાંથી આપણે પ્રશ્ન જોવાના છે અને જવાબ કહેવાના છે. તો જોઈએ પહેલો પ્રશ્ન, Who helped Faizan to catch bus? તો જવાબ આવશે Lakshmi's father helped Faizan to catch bus. બીજું, Where did Lakshmi live? તો જવાબ આવશે Lakshmi live in Cuba. ત્રીજો પ્રશ્ન, Was there a pond in the east? તો જવાબ આવશે Yes, there was a pond in the east. ચોથો સવાલ, Sunrise in the east, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find out the similar word from the paragraph forest. તો જવાબ આવશે જંગલ. વિદ્યાર્થી મિત્રો, તારીખ ધોરણ ત્રણથી આઠના ધોરણની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એ ખૂબ જ નજીક આવી રહી છે. તો દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય એ બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે, જે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં મળવાના છે. એટલે કે ઝેરોક્સવાળાના દુકાને જઈને તમે પીડીએફમાંથી ડાયરેક્ટ તૈયાર તેની પ્રિન્ટ કઢાવી શકો છો. તો આ જે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે તેમાં તમે તૈયારી કરી શકો છો અને તેના સોલ્યુશનનો પણ તેની સાથે આપવામાં આવેલા હશે, જેથી કરીને તમે તેનું યોગ્ય રીતે ચેક કરી શકો. તેની કિંમત માત્ર વીસ રૂપિયા છે. અને લિંકની વાત કરીએ તો પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને વોટ્સઅપ જોઈએ તો વોટ્સઅપ પર તમારે પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. અને અસાઇનમેન્ટની વાત કરવામાં આવે તો તમામ વિષયના જે રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની જે પીડીએફ છે તેની અસાઇનમેન્ટ બનાવેલી છે અને એ અસાઇનમેન્ટનો ઉપયોગ કરીને તમે સારી એવી તૈયારી પરીક્ષાની કરી શકો છો, જેની કિંમત માત્ર પાંત્રીસ રૂપિયા છે. જોઈએ આગળ, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની ધોરણ સાતની અંગ્રેજી વિષયની જે એકમ કસોટીની પીડીએફ છે તે તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની ચેનલ પરથી મળી જવાની છે અને એપ્લિકેશન પરથી પણ મળી જવાની છે. અને વોટ્સઅપ નંબર પર પણ તમે તેને મેળવી શકો છો, જેની નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આગળ જોઈએ બીજો પેરેગ્રાફ.
હવે જોઈએ તેના આધારે તેના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, What was the doctor's advice to Jethalal? તો જવાબ આવશે The doctor's advice to Jethalal was the start doing exercise. બીજો પ્રશ્ન, Who were neighbours? તો જવાબ આવશે Jethalal and Pethalal were neighbours. ત્રીજો પ્રશ્ન, Can Pethalal take tea with sugar? તો જવાબ આવશે No, Pethalal can not take a tea with sugar. ચોથો સવાલ, Chimanlal will join Jethalal for tea, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out the opposite word from the paragraph bad. તો જવાબ આવશે ગુડ. ત્યારબાદ જોઈએ ત્રીજો પેરેગ્રાફ આપણો. એમાં પહેલો પ્રશ્ન છે, What did Shiv do after dinner? તો જવાબ આવશે After dinner Shiv checks his email. બીજો પ્રશ્ન, Why was Shankar a unique cricketer? તો જવાબ આવશે Shankar is a unique cricketer because he can bowl as a fast as a Shiv wants even at one sixty kilometer per hour and can also run to stop the ball and X at the wicket keeper at the same time. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, Was Shankar a robot? તો જવાબ આવશે Yes, Shankar was a robot. ચોથો સવાલ, Shankar sleeps at eleven o'clock, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out the opposite word from the paragraph night. તો જવાબ આવશે ડે. ત્યારબાદ જોઈએ ચોથો પ્રશ્ન, તેનો પેરેગ્રાફ આપણને આપેલો છે. એનો પહેલો પ્રશ્ન, Who join the garba? તો જવાબ આવશે Young men and women, teeny tots and elderly peoples all join in garba. બીજો પ્રશ્ન, How do people decorate ground? તો જવાબ આવશે People decorate illuminate the ground with the bulbs bulbs. ત્રીજો પ્રશ્ન, Do the dancers form a square? તો જવાબ આવશે No, the dancers form a circle in the open ground. ચોથો પ્રશ્ન, People worship goddess during Navratri, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમો સવાલ, Find out similar word from the paragraph small. તો જવાબ આવશે ટીની. ત્યારબાદ પાંચમો ફકરો છે, જોઈએ તેના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, Where is the Moin Khan today? તો જવાબ આવશે Moin Khan is today at Gnan Swami Primary School, Khandali. બીજો પ્રશ્ન, When does Moin Khan get up? તો જવાબ આવશે Moin Khan get up at four thirty in the morning. ત્રીજો પ્રશ્ન, Can students ask question to Moin Khan? તો જવાબ આવશે Yes, students can ask question to Moin Khan. ચોથો સવાલ, Two students are mention in the dialogues, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમો સવાલ, Find out the similar word from the paragraph begins. તો જવાબ આવશે સ્ટાર્ટ્સ. ત્યાર જો બાદ જોઈએ question number two, Write one word for given phrase અથવા તો સેન્ટેન્સ. તો જવાબ આવશે પેલું, Insects that spread malaria Cholera and typhoid are, તો જવાબ આવશે મોસ્કીટો. બીજું, We can cut hair with it, તો જવાબ આવશે સીઝર. પછી ત્રીજું, The opposite direction of the west is, તો જવાબ આવશે ઈસ્ટ. ચોથું, A place which is a full of tree is, તો જવાબ આવશે ફોરેસ્ટ. પાંચમું, A place where we deposit our money, તો જવાબ આવશે અ બેંક. ત્યારબાદ બીજું જોઈએ, એમાં પેલું Insect that buzz over sweets, તો જવાબ આવશે ફ્લાઇસ. બીજું, We can travel by it, તો જવાબ આવશે અ ટ્રેન. ત્રીજું, The opposite direction of north is, તો જવાબ આવશે સાઉથ. ચોથું, A place where trains arrive and depart, તો જવાબ આવશે અ રેલવે સ્ટેશન. પાંચમું, Place where scientist to do experiment, તો જવાબ આવશે અ લેબોરેટરી. ત્યારબાદ ત્રીજું જોઈએ, એમાં પેલું છે A person who cure our illness, તો જવાબ આવશે અ ડોક્ટર. બીજું, We can read it, તો જવાબ આવશે અ બુક. ત્રીજું, The opposite direction of the east, તો જવાબ આવશે વેસ્ટ. ચોથું, A place where we go for morning walk, તો જવાબ આવશે અ ગાર્ડન. પાંચમું, A place where bird sit and sing, તો જવાબ આવશે અ ટ્રી. એવી જ રીતે ચોથું જોઈએ, એમાં પેલું છે A person who protects our country, તો જવાબ આવશે અ સોલ્જર. બીજું, We can wash our hand with it, તો જવાબ આવશે અ શોપ સોપ. ત્રીજું, The opposite direction of the south is, તો જવાબ આવશે નોર્થ. ચોથું, A machine looks like a human beings a make our work easy, તો જવાબ આવશે અ રોબોટ. પાંચમું, A place where people go for reading a book, તો જવાબ આવશે અ લાઇબ્રેરી. પાંચમો પ્રશ્ન, એમાં પેલું A person who stitches our cloth, તો જવાબ આવશે અ ટેલર. બીજું, We can use it to mix our food, તો જવાબ આવશે સ્પેચ્યુલા. પછી ત્રીજું, The opposite word of the open is, જવાબ આવશે ક્લોઝ. ચોથું, A place where planes arrive and depart, તો જવાબ આવશે અ એરપોર્ટ. પાંચમું, A place where children play game, તો જવાબ આવશે અ પ્લેગ્રાઉન્ડ. ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન નંબર થ્રી, ચિત્ર અને પરિચ્છેદનું વિગતે વર્ણન કરો. તો અહીં સરસ મજાનો એક પરિચ્છેદ આપેલો છે. તેમાં જોઈએ પેલું ગુડ અને બેડમાં આપણે કરવાનું છે વર્ણન. પેલું ગુડમાં આવશે Seema throw plastic wrappers in the dustbin. બીજું, Wahida does her homework regularly. ત્રીજું, Mahendra respect his parents and teachers. ચોથું, Meena never tells a lie. પાંચમું, Sheetal never waste a food. હવે બેડ હેબિટ્સ જોઈએ. Nitin pulls branches of trees when he goes to the garden. બીજું, Pari is always late to school. ત્રીજું, They fight with everyone while playing. ચોથું, Ketan and his friends never complete their homework. પાંચમું, Harsha teaches animals.
ત્યારબાદ બીજો ફકરો છે, જોઈએ તેના જવાબ. એમાં ગુડ હેબિટ અને બેડ હેબિટ. પેલું, Jay waters plant in the his school. બીજું, Nitin gives roti to the cow every day. ત્રીજું, Manali brushes her teeth regularly. ચોથું, Bhavin never breaks traffic rules. પાંચમું, Karshan keeps his room clean. છઠ્ઠું, Kavita washes her hand before and after the meal. સાતમું, Rehan always obeys rules. Bad હેબિટમાં જોઈએ, Minda Mita throw rubbish her here and there. પછી બીજું, They eat popcorn and give it to the animals in the zoo. અને ત્રીજું છે, Zara bites her nails. ત્યારબાદ ત્રીજો ફકરો જોઈએ, તેની ગુડ અને બેડ હેબિટ. ગુડ હેબિટમાં આવશે, Simran never shout in public place. બીજું, Geeta plays with the friends for an hour in evening. ત્રીજું, Lata does yoga day every day. ચોથું, Sanjay gets up early. પાંચમું, Paresh washes his hand, legs and face after playing. હવે બેડ હેબિટ જોઈએ, Rima jumps the queue. બીજું, The student use the mobile phone for gaming only. પછી ત્રીજું, Kishore does not wash his hand after using washroom. ચોથું, Ajay never gets ready to on time his school. પાંચમું, They shouted loudly when they saw lion family in Gir. ત્યારબાદ ચોથું જોઈએ, તેમાં ગુડ અને બેડ હેબિટ જોઈએ. પેલું ગુડ હેબિટમાં જોઈએ, Naresh wear helmet while riding a bike. બીજું, Sanju keeps his driving licence with him while driving. ત્રીજું, Firoz uses a handkerchief while sneezing. ચોથું, Rabina leaves her seats to her elder while the travelling. અને પાંચમું, Mahima helps other. પછી બેડ હેબિટ જોઈએ, Mohan keeps driving when the signal is a red. બીજું, Jaya disrespect her parent. પછી ડિસરિસ્પેક્ટ હર પેરેન્ટ્સ. ત્રીજું, Karan always use others pens. પછી ચોથું, Vihan and Vikas keep talking during exam. પાંચમું, Geeta eats junk food five day in the week. ત્યારબાદ પાંચમો ફકરો જોઈએ, તેના good and bad habits. Good habit જોઈએ પહેલા, Amit helps his mother in household work. બીજું, Sweet Shwet stop his bike when the signal is red. ત્રીજું, They never tease animals. ચોથું, Neha always speak the truth. પાંચમું, They always sing the national anthem properly. છઠ્ઠું, Chintan helps the needy. સાતમું, Uma and her friends do their work regularly. Bad habit જોઈએ પેલું, Virat keeps lights on while leaving his room. બીજું, Hiren waste foods. અને ત્રીજું, Dev keeps the tap open after drinking water.
ત્યારબાદ જોઈએ question number four, turn the following sentence into question asking about the underline word. તો એમાં જોઈએ પેલું, જિજ્ઞા વર્ક્સ ખાલી જગ્યા. અહીંયા આપણે વેર વડે પ્રશ્ન બનાવવાનો છે, તો where does Jigna work? બીજું છે Parth will bring a bat. તો અહીં વુ વડે આપણે પ્રશ્ન બનાવવાનો છે, તો જવાબ આવશે who will bring a bat? ત્રીજું, He cut the lemon. અહીંયા આપણે વોટ વડે પ્રશ્ન બનાવવાનો છે, તો જવાબ આવશે What does he cut? ત્યારબાદ જોઈએ ચોથું, There are fifty five soldier in the unit. તો અહીં how many વડે આપણે પ્રશ્ન બનાવીએ, તો જવાબ આવશે How many soldiers are there in the unit? પાંચમું, She will attend the function next week. તો અહીંયા વેન વડે આપણે પ્રશ્ન બનાવીએ, તો જવાબ આવશે When will she attend the function? બીજું જોઈએ, Shivanshi will go to the market. Where વડે પ્રશ્ન બનાવીશું તો આપણો પ્રશ્ન બનશે Where will Shivang Shivanshi go? બીજું, Nisha won the trophy. અહીંયા આપણે વુ વડે પ્રશ્ન બનાવીએ તો જવાબ આવશે Who won the trophy? ત્રીજું, Tina distribute chocolates to all the student. તો જવાબ આવશે What did Tina distribute all the student? ચોથું, There are twelve book in the box. તો જવાબ આવશે How many books are there in the box? પાંચમું, Neha goes to bed at half past eight. તો જવાબ આવશે When does Neha go to bed? ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ, Mayuri works in the R K hospital. તો જવાબ આપણે વેર વડે પ્રશ્ન બનાવીએ તો Where does Mayuri work? બીજું, Sarla was not in the lab yesterday. તો જવાબ આવશે એનો વુ વડે પ્રશ્ન બનાવીએ, Who was not in the lab yesterday? ત્રીજું, Krishna cook poha today morning. તો અહીં આપણે વોટ વડે પ્રશ્ન બનાવીએ, What did Krishna cook today morning? ચોથું, There are thirteen student in the class. તો પ્રશ્ન આપણે બનાવશું how many વડે, How many students are there in the class? પાંચમું, The class will start at eleven thirty clock. તો જવાબ આવશે When will the class start? એવી જ રીતે ચોથામાં પ્રશ્ન બનાવેલા છે આપણે અને પાંચમાના પણ ઘણા બધા પ્રશ્નો આપણે બનાવેલા છે. ત્યારબાદ જોઈએ question number five, complete the letter with the help of word given in the bracket. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ મેં તમને લખીને આપેલો છે, તમારે એકવાર જોઈ લેવાનો રહેશે. બીજો પેરેગ્રાફ, વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે ખૂબ જ નજીક આવી રહી છે, તો એ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેની સારી રીતે તમે તૈયારી કરી શકો તે માટે આપણે બધા જ વિષયના મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર બનાવેલા છે, જે રેડી ટુ પ્રિન્ટ છે, એટલે કે તમે જઈને તેની સીધી પ્રિન્ટ કઢાવી શકો છો અને તેની મદદથી તમે સારી એવી તૈયારી કરી શકો છો અને તેનું સોલ્યુશન પણ તમને સાથે આપવામાં આવેલું છે, જેથી કરીને તમે તેને સારી રીતે ચેક કરી શકો. કિંમત છે માત્ર વીસ રૂપિયા. જે પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર મેસેજ કરવાનો છે અને પરીક્ષાની તમે સારી રીતે તૈયારી કરી શકો વિદ્યાર્થીઓ, તે માટે તમારા માટે રેડી ટુ પ્રિન્ટ અસાઇનમેન્ટ આપણે બનાવેલી છે કે જેની તમે પ્રિન્ટ કરાવીને તેની સરસ મજાની અસાઇનમેન્ટમાંથી તૈયારી કરી શકો અને પરીક્ષાની અંદર સારા એવા માર્ક્સ મેળવી શકો. જોઈએ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની ધોરણ સાતની અંગ્રેજી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાની છે અને તમારે તેને વોટ્સઅપ પર મંગાવી છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મંગાવી શકો છો. પાંચમો પ્રશ્ન, વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દેજો.